નવસારી જિલ્લાની અલગ અલગ ઓળખાણ પૈકી એક બાગાયતી પાક ધરાવતા વિસ્તારની પણ છે. અહીંના કેરી, ચીકુ અને ડાંગર સહિતના પાકો સમગ્ર રાજ્ય અને દેશમાં વખાણાય છે. ત્રીજી એપ્રિલના રોજ નવસારી જિલ્લાના ગણદેવી વિસ્તારમાં આવેલ વાડીઓના ચીકુને આંતરરાષ્ટ્રીય ઓળખ મળી છે, જેને જીઆઈ ટેગ તરીકે ઓળખાય છે. આ સન્માનની માહિતી આપવા માટે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જીઆઈ ટેગ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ. એ કોઈ પણ વિસ્તારમાં પાકેલી કે નિર્માણ પામેલી વસ્તુઓની વિશેષતા સાથે દેશ દુનિયામાં વેચાય છે. તે ચીજ વસ્તુઓને સહેલાઈથી આંતરરાષ્ટ્રીય માર્કેટ મળી રહે છે. અમલસાડી ચીકુ દેશના તમામ ચીકુઓ કરતાં સ્વાદ, રંગરૂપ અને આકારમાં અલગ હોય છે. ગણદેવી તાલુકાની જમીન અને પાણીની વિશેષતાને કારણે વાડીઓમાં પાકતા ચીકુ દેશના અન્ય વિસ્તારમાં પાકતા ચીકુ કરતાં જુદી મીઠાશ ધરાવે છે, જેથી તેને ક્ષેત્રીયતાના નામ સાથે વેચાણ ઓળખ મળે તે માટે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા લાંબા સમયથી પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. કૃષિ વૈજ્ઞાનિકો સહિત જીઆઈ ટેગ કન્સલ્ટન્ટ તે દિશામાં પ્રયત્નશીલ થયા હતા, પરંતુ આજે તમામ વિઘ્નને પાર કરી અમલસાડી ચીકુને ક્ષેત્રીય ઓળખ મળતા હવે અમલસાડી ચીકુ તરીકે દેશ દુનિયામાં એ વેચાણ પામશે, જેનો સીધો ફાયદો ગણદેવી સહિતના નવસારી જિલ્લાના ખેડૂતોને થશે. જીઆઈ ટેગ અંગેની માહિતી જિલ્લાના તમામ ખેડૂતો સુધી પહોંચે તે માટે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ઝેડ પી પટેલની આગેવાનીમાં યુનિવર્સિટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો, કૃષિ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. જીઆઈ ટેગની અરજી કરવાની સાથે સાથે ચીકુની ગુણવત્તા અંગેનો ડેટા સંશોધન આપવાના હોય છે, જેના આધારે જીઆઈ ટેગ નક્કી થતો હોય છે. સાથે જ દેશમાં પાકતા ચીકુની સામે અમલસાડી ચીકુની વિશેષતાનો ડેટા ખૂબ જ જટિલ રીતે આપવાના હોય છે. આ તમામ પ્રક્રિયા પાર કરી કૃષિ યુનિવર્સિટી દ્વારા અમલસાડના ચીકુને જીઆઈ ટેગ અપાવવામાં સફળતા મળી છે, જે નિર્ણય જિલ્લાના તમામ ખેડૂતોના કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ઝીણા પટેલે અભિનંદન પાઠવ્યા છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના વહીવટી નિયંત્રણ હેઠળ કામ કરતી સંસ્થા રજિસ્ટ્રેશન ઓફ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ આ ટેગ આપે છે. તેનું મુખ્ય મથક તમિલનાડુની રાજધાની ચેન્નઈમાં છે.
જી નમસ્કાર. આજે ખરેખર તો આ વિભાગ માટે, આ વિભાગના ખેડૂતો માટે અને ખાસ કરીને ચીકુ કાઢતા ખેડૂતો માટે એક ખૂબ ઐતિહાસિક દિવસ છે, આનંદનો દિવસ છે. આજે તારીખ બે એપ્રિલના રોજ આ વિભાગમાંથી વલસાડ નવસારી જિલ્લા શાક શાકભાજી અને ફળની જે મંડળી જે છે, એ મંડળીની અંદર દસ બીજી મંડળીઓ છે. આ મંડળીઓ થકી આ આપણે લગભગ બે ત્રણ વર્ષ પહેલાં જીઆઈ ટેગ ચીકુ, અમલસાડી ચીકુના જીઆઈ ટેગ મેળવવા માટે અરજી કરી હતી અને આ કૃષિ યુનિવર્સિટીએ એના જે કંઈ સાયન્ટિફિક જે કંઈ આંકડાઓ હતા, ડેટા હતા અને સંશોધન હતું, એ સંશોધનને પણ એમાં ઉજાગર કરવામાં આવ્યું હતું. આ થકી આ એને માટે આપણે એક કન્સલ્ટન્ટ એડવોકેટ સમીક્ષા મેડમને રોક્યા હતા અને એમણે ખૂબ સરસ રીતે આ અરજીને આ રજૂઆત કરી હતી અને આખરે આપણને બે તારીખના રોજ એ માટેનો જીઆઈ ટેગ મળ્યો છે. હવે અમલસાડી ચીકુનું એક જીઆઈ ટેગથી આ વિભાગના ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો થનાર છે. ખેડૂતો આ જીઆઈ ટેગવાળી એમના ચીકુની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં રજૂ કરી શકશે, વેચી શકશે અને આર્થિક ફાયદો પણ લઈ શકશે. આ મંડળીઓ જે રીતે કાર્યરત છે આ વિભાગમાં, સહકારી મંડળીઓ, એના રાજાભાઈ બી મારી સાથે છે મંડળીના પ્રમુખ, અને બીજા પણ પ્રમુખો હાજર રહ્યા છે. એટલે આ ખેડૂતો માટે આટલી જ સજાગતા આ મંડળીઓ રાખે અને આવનારા દિવસોમાં પણ રાખે તો આ વિભાગની જે કંઈ પ્રોડક્ટ છે, વલસાડી હાફૂસ માટે પણ આ પ્રયત્નો ચાલુ છે અને એને માટે પણ અમે ડેટા પ્રોવાઈડ કર્યા છે. એવી ઘણી બધી પ્રોડક્ટ છે, તો ખેડૂતોની આ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જવા માટે જે ખાસ જરૂરી એવી જીઆઈ ટેગ આપણે અમલસાડી ચીકુની મેળવવામાં સફળ થયા છે. સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂત મિત્રો માટેનું આ કામ અને મંડળીઓનો અને એમાં અમારી યુનિવર્સિટીનો જે સહયોગ છે અને મેડમનો જે સહયોગ છે એને અભિનંદન અને આભાર માની વિનંતી છે.
સર, નવસારી કેસરને પણ.
જી.
નિમેશ નાયક મારું નામ છે, અમલસાડ મંડીનો પ્રેસિડેન્ટ છું. આજે ગુજરાત યુનિવર્સિટી પર જે અમલસાડ ચીકુનું જે જીઆઈ ટેગને માટે જે હેન્ડઓવર સર્ટિફિકેટ કર્યું છે, એને આવતા વર્ષોમાં અમલ અમારા અમલસાડ વિભાગ કે નવસારી વિભાગને એમાં બહુ ફાયદો થવાનો છે આ વિભાગને, કારણ કે આ જીઆઈ ટેગ મળવાથી જેમ વસ્તુઓમાં આઈએસઆઈ માર્કો લાગે છે તેમ આને માટે પણ એક જીઆઈ ટેગથી લોકોને એક અવેરનેસ આવશે કે આ એક યુનિક ફળ છે ને આ ફળ આ વિસ્તારનું જે છે તે પર્ટિક્યુલરલી યુનિક છે, એટલે એનાથી માર્કેટિંગ પણ અમારું વધશે ને ક્વોલિટી જળવાશે. એનાથી આવતા વર્ષોમાં એના ફાયદા દેખાશે ને ઘણો ફાયદો થાય એવું અત્યારે તો લાગી રહ્યું છે.
જી, આનાથી વિદેશોમાં કેવી રીતે?
હા, એનાથી આ જીઆઈ ટેગથી ઇન્ટરનેશનલ માર્કેટ પણ મળે છે ને આનાથી આપણને એક પરવાનો પણ મળે છે કે જેનાથી આપણે એને એક્સપોર્ટ કરવું હશે તો પણ કરી શકીશું. અમલસાડ મંડળીએ પાછલા વર્ષોમાં પ્રયત્નો પણ કર્યા હતા, પણ કદાચ એટલી સફળતા નહોતી મળી, જે આ જીઆઈ ટેગ આવવાથી આપણને મળી શકશે એવી આશા છે.